સદગુરુ મહારાજની જય.
રાજ કી જય.
બોલો.
રાજનીતિ કોને કહેવાય?
રાજનીતિ ને?
હા, રાજનીતિ કોને કહેવાય?
રાજનીતિ આપણે રાવણ જયારે મરણ પથારી હતો તઈ રામે કીધું કે લક્ષ્મણ કે હે કે રાજનીતિ જાણવી હોય ને તો રાવણ પાસે જાય કે.
હા હા,
એટલે ઓલો પગ પાસે જઈને ઊભો રહ્યો, એટલે આ માથા પાસે જઈને ઊભો રહ્યો રાવણના.
બરોબર છે. હા,
રાવણના માથા પાસે જઈને અને પાછો હાથે ન જોડ્યા ને કાંઈ નહીં.
બરોબર.
એટલે રાવણને કે મારે એક પ્રશ્ન છે લક્ષ્મણ કે,
હા,
કે તું કોણ છો? કે હું રામનો ભાઈ લક્ષ્મણ છું.
લક્ષ્મણ. હા,
શું પ્રશ્ન છે?
હમ,
કે રાજનીતિ કોને કહેવાય?
હા,
એટલે એમને બીજું કાંઈ ન કીધું. રાવણ કે તમારામાં કોઈ વિદ્વાન છે, કોઈ જ્ઞાની તમારામાં છે કોઈ?
બરોબર.
તમને કોઈ જ્ઞાન આવું કઈ આપેલું?
હા,
કે તમારે રામને પૂછવા જવું જોઈશે.
હમ,
તો કે પેલા પૂછ્યા.
હા,
પછી રામને કીધું કે એ તો હામો મને પ્રશ્ન કર્યો કે તમારામાં કોઈ વિદ્વાન છે?
હા,
પણ કે તું ક્યાં ઊભો?
હમ,
માથા પાસે તું જઈને ઊભો રહે, તાર લેવો હોય તો એના પગ સામે ઊભું રહેવું જોઈએ.
હા,
પગ પાસે જઈને પૂછાય ને હાથ જોડવા જોવે.
હમ,
આપણે કાંઈ લેવું હોય ને તો એના પગ પાસે જઈને હાથ જોડવા જોવે.
હા,
કે એમ કે આ પછી જાય પગ પાસે ઊભો રહીને હાથ જોડ્યા.
હમ,
એટલે કે તારો મોટો ભાઈ રામ, એને તમે બ્રહ્મ કહો છો,
હા,
તો બ્રહ્મ હોય તો તમારામાં કોઈ વિદ્વાન નતું કે આ બ્રહ્મ છે અને રાજપાટે બેહારવાનું નક્કી કર્યું, તે મુહૂર્ત કાઢ્યા હતા,
હમ, હમ, હા,
તો બીજા દિવસ વનમાં મોકલી દીધા. કોઈ એવો વિદ્વાન જ્ઞાની નતો.
હા,
હવે એક દાસીનું કીધું રાણી માને અને રાણીનું કીધું રાજા માને.
હમ, હા, રાજા.
હવે આમાં તમારી શું, આમાં બ્રહ્મનું તમે એની શું કિંમત કીધી?
બરોબર.
કાંઈ નથી એવું જ થયું ને.
હા,
મેં રાવણ કે મેં વિભીષણને એવો કઈ હું એટલો હું તો અહમ નતો મારે.
હા.
અને એટલો અબુધય નતો હું.
હા.
એટલો હું અજ્ઞાની નતો કે હગા મારા ભાઈને પાટું મારીને તમારી શરણે મોકલી દઉં.
હા.
પણ મને એટલી તો ખબર હતી કે આમાં અમારા રાવણ કુળનો નાશ થવાનો છે.
હા.
અને રાવણ કુળનો નાશ થશે એટલે આવડા ગાદી ભોગવશે, અમારી લંકાની ગાદી ભોગવશે.
હા. હા.
એટલે મેં એના પાટું મારીને તમારી પાસે મોકલી દીધો.
એમ કે આ ગાદી એને ઓલું કર.
એટલે મારો ભય તો રહે ને ગાદી, અમારી લંકાની ગાદી તમારા હાથમાં ન આવે, એ હાટું મેં એના પાટું મારીને તમારી આગળ મોકલી દીધો.
હા, એમ નો આવે. હા. હા.
હવે તમે કહો છો બ્રહ્મ શિવી ને મેં ભગવાન શિવી, તો કઈ રીતે તમે ભગવાન એ માનો? મારો મામો મારીશ.
હા.
હવે મૃગનું રૂપ લઈને આવ્યો, હોનેરી મૃગ બન્યો, તો બ્રહ્મને એટલી જ ખબર હોવી જોઈએ ને કે આ માયાવી છે.
હા. માયાવી છે એમ. હા.
ગમે એવી અસ્થિતિ ભલે એટલી દી હોય, એને સમજાવવાની તેવડી અનમ નથી
હમ.
કે ભાઈ આ તો રાક્ષસ છે, માયાવી રૂપ લઈને આવ્યો છે.
હા.
એ તો હાલો એ અબુધ. પણ જયારે બાણ માર્યું મારા મામા મારીશ ને, અને તઈ મારીશ, મારો મામો મારીશ બોલ્યો કે દોર્ય લક્ષ્મણ તું તારા ભાઈનો હાદય નો ઓળખી શક્યો,
હા. હમ. હા.
કાયમ તમે ભેગા રહેતા. દોર્ય લક્ષ્મણ કીધું તે ઈ હાદય નો સાંભળી શક્યો.
હા, એમ એટલે વાંહે ગયા એમ કે.
વાહે જ્યાં તમે ભલે તમે લક્ષ્મણ રેખા દોરી, તો લક્ષ્મણ રેખાનું માધ્યમ સીતાજીને એટલું જ્ઞાન ન હોય કે આપણા રેખા વટાય નહીં.
હા. હમ. હા, વટાય નહીં.
આમાં હું તમને કોને જ્ઞાની ગણું?
હમ.
અને તમારી પાસે શું રાજનીતિ એવી છે
હા.
કે રામરાજનું સ્થાપન, રામરાજમાં બધા સુખી હોય. હવે જો પાછું કે તમે એ બધું પતાવી દીધું, બરોબર?
હા.
અને હજી તમારા નીતિ નહીં આવે, હું કહું છું.
હા, બરોબર. રાવણ કે.
રાવણે કીધું કે હજી નીતિ નહીં આવે, હજી તમને ખબર નહીં પડે કે રાજનીતિ શું છે, આ તો મારી શીખવાડેલી.
હમ.
પણ આ જો પોતાનો અનુભવ જોવે, એમ આપણે જો કોઈ શીખવાડેલું જ્ઞાન કાંઈ લાગતું નથી.
હા. હા, એ નો લાગે.
શું કે આમાં એ બતાવી દીધું ને આપણે હા પાડે, આપણે નક્કીવીને હા નહીં પડાતી, બરોબર ને?
હમ.
આ તો ઉપદેશ લેવા જાય, પછી આપણે પૂછ્યું કાં ભાઈ ત્યાં ભગવાન જોયો?
હમ. હમ.
એવું કાંઈ બોલે નહીં.
હા.
પછી આપણને એમ થાય કે ભાઈ આ જે કાંઈ આનો વિશ્વાસ આ મૂર્તિમાન ફોટામાં બંધાણો હતો ને એ મુકાઈ ગયો છે.
હા.
એટલે કે ભગવાન જોયો કે ના હતો એ ખોયો, જે માનીને બેઠો હતો એ ખોયો, એ ખોવાઈ ગયો અને પણ પુગાણું નહીં.
હા. હા. કોઈ. હા.
એટલે એ આવા બિચારા આધારે અટટળ ઘણાય ફરસ,
હા.
શું કે ઠેકાણે લઈ ગયા નથી.
હમ.
એ તો માતાજીના ભગવાનના ફોટા ઉતારી લીધા કે આ નકલ વસ્તુ, ત્યાં સીધો ગરુનો ફોટો લગાડ્યો, તો એ ફોટો નહીં,
હમ. બરોબર. હમ.
એ ફોટો જ કહેવાય ને.
ફોટો જ કહેવાય.
પણ આપણા ફોટાના મૂર્તિઓની આરતી કરતા એ હવે ગુરુના ફોટાની આરતી મીડ્યા કરવા.
હમ. બરોબર.
આપણા પણ જે થાળ ધરાવતા એ અત્યારે ગુરુનું મીડ્યા થાળ ધરાવવા.
હા.
હવે ફેર શું આમાં પડ્યો બોલો? તો એ ઓલા હો ફોટા હારા હતા, કાંઈ આગુ પાછું જ ન કરે.
હમ. હા.
તમે જો આરતી ન કરો તો એ કાંઈ ક્યાં નહીં કે આજ મારી આરતી કેમ ન કરી.
હમ.
અને આ ગરુ આવીને ટપકે એટલે તમે સા ન પાયો હોય તો બીજે વાતું કરે કે પણ જ્યાં પણ ત્યાં સાય પાયો નહીં, ક્યાં કે નહીં?
હમ. હા. <laughs> પાયો નહીં. હા, એવું કે કે જ છે ને.
પણ ખાવામાં આગુ પાછું થયું હોય તો કે આ ઓલું એને કઈ રાંધો, એને ઘરના બૈરાને કઈ રાંધતા નથી આવડતું, કે કાં કે ભાઈ આ શાકમાં ઠેકાણા નતા, કાંઈ ફલાણું ઠેકાણું નતું.
હા. હમ. હા.
હવે મૂળ તો આ જે આપણે વસ્તુ હતી એ બરાબર હતી. જો પૂરું જ્ઞાન ન દે તો આપણે જેને માનવી છે ને એ બરોબર છે, અને કાં તો પૂરું જ્ઞાન દેતા અહીંયા આપણે જવું જોવે કે હરી કોણ છે, હું કોણ છું, એનું પૂરેપૂરું આપણને ભાન કરાવે તો બરોબર છે.
હા, બરોબર. હમ. હમ.
નકર તો આ તો હતું એ નથી કહેતા કે લાલન જેને આતમ નહીં ઓળખાયો એ તો કે મિથ્યા જગતમાં આવ્યો, જેને આતમ નથી ઓળખ્યો ને એ અમથો અમથો જગતમાં આવ્યો છે.
હમ.
કે હું કોણ ને હરીશે કેવા એનો વિચાર ન લાયા.
હા.
હવે હું કોણ છું, હરીશે કોણ છે, આટલું ન જાણ્યું, આખી જિંદગી વહી જાય એમણામ તો એની સોરાશી છૂટે નહીં.
હમ. હા.
ચોરાશી કોની છૂટે છે? જે અકર્તામાં અકર્તા પદને પામી જાય છે એને કર્મ નથી લાગતા. નકર તો આ જો રામને કર્મ ભોગવવા કે કૃષ્ણ અવતારમાં વાલીને માર્યો તો રામ અવતારમાં, એટલે કે એ બદલો હું તને કૃષ્ણ અવતારમાં દઈશ.
હા.
આ બધી વેદુની વાતો છે. પણ કર્મ તો કોઈને છોડે નહીં.
હા, કરમ.
કર્મ કોઈને છોડતું નથી, બરોબર ને?
કરમ નો છોડે.
એ આયા કે ન આયા, બદલો એને ન દેવો હોય ને તો દેવો પડે.
હા, દેવો.
કર્મના બદલા દેવા પડે, દેવા પડે કે મોટા ભૂપ ના નડે.
હા, નડે.
એમાં રાંક હોય તો ભલે ને ભૂપ હોય તો ભલે. આ કદાચ વાલીને સામે જ કીધું છે કે આનો બદલો કૃષ્ણ અવતારમાં દે, બાકી ન કીધું હોય તો કર્મના બદલા દેવા જ જોવે.
દેવા જ પડે.
અને કર્મનો હંગાથી કોઈ નહીં.
કોઈ નહીં. એ તો ભજનમાં કે
ભજનમાં કીધું છે, મીરાબાઈએ ભજનમાં કીધું પૂરેપૂરું કે કર્મનો સંગાથી રાણા મારે કોઈ નથી.
હા, કોઈ નહીં.
પોતે પોતાને જ ભોગવવું જોઈએ, એનો હંગાથી કોઈ થાય નહીં.
હા, કોઈ થાય નહીં.
અને થાવું હોય તો હાલે નહીં.
હા, હાલે.
કોઈનું ન હાલે. આપણા શ્વાસ હશે એ શ્વાસ આપણો પોતાનો જ હાલે.
હા, પોતાનો.
એ બંધ થાય પછી બીજાનું ન હાલે.
બીજાનો ન.
કોઈ ગઢા બાબા કે કે ભાઈ હવે મારો હા એમાં નાખી દો ને, મારે હવે અમથું ત્યાં રીબાવવું પણ નો હાલે.
એ નો હાલે ને. એ નો હાલે.
નથી હાલતો એટલે એમ પોતાના કર્મ પોતાને જ ભોગવવા પછી રાજીપે ભોગવે તો ભલે, દુખી થઈને ભોગવે તો ભલે, પણ એક વાત ભજનમાં કરી છે કે તારા કર્યા કર્મ મીટ આવે, ભજન કરી લે આ ઘટમાં.
ભોગવવા પડે.
આ ઘટમાં અનુભવ તું કરી લે કે આ ભોગવે છે કોણ, કર્મ કરે છે કોણ ને ભોગવે છે કોણ. જે કર્મ કરે છે એ ભોગવે છે.
હા, એ ભોગવે.
બરોબર ને? દેહ એ તું નથી,
હા,
મન એ તું નથી, આ દ્રષ્ટિ છે એ તું નથી, તો કઈ રીતે કર્મ લાગે? બરોબર? આવી ઓળખાણ પોતાની ઓળખાણ કરી દેશે છતાંય સમજાતું નથી. શું નથી સમજાતું? કે આ માયાનું પડ બંધાણું એવું. સમજ્યા? જ્યાં સુધી શુદ્ધ આત્મા ન થાય ત્યાં સુધી પરમાત્માને પામે નહીં.
પામે નહીં.
મલિનતા છે. જેમ કમોદમાં ચોખો પડ્યો ત્યાં સુધી ઉગે, પણ કમોદ બારો કાઢી નાખો સોગો, પછી એ ઉગે જ નહીં. ચોખા ઉગે જ નહીં. તો ચોખો થઈ ગયો, એને જલમ મરણ ટાળી દીધું. એમ આપણે કર્મ રહિત થવું જોવા છે. જાડેજાએ ઘણા કર્મ નથી કર્યા. જો એના એ બધા ભોગવવા પડ્યા હોત તો એ ભક્તિ કરી જ ન શકે, બરોબર?
હા, તો
પણ એને એ કાંઈ ભોગવવાનું આવ્યું નતું જાડેજાને. એટલે આવી વાતો અનેક સંતોની પડે છે, અનેક પુરાવા સંતોએ આપ્યા છે કે આ જેસલ જગનો સોટો એને પલમાં કીધો કે પીર.
હા.
તે એક નહીં, તોરલ જ ત્રણ ને એવા તાર્યા.
હા, ત્રણ.
તોરલ ત્રણ ન તાર્યા, સાસટીયો ને સધીર, જેસલ જગનો સોટો એને પલમાં કીધો પીર. આને જ્ઞાન કહેવાય. એવો ને એવો રહેતો એ કઈ જ્ઞાન કહેવાય?
હા, તો
કોઈ એના જીવનમાં ફેરફાર ન થયો, કોઈ એની રહેણીમાં ફેરફાર ન થયો, એને જ્ઞાન કહેવાય?
હા, એને
કોઈ જ્ઞાન કહેવાતું નથી. હોય એવો ને એવો હોય છે, એમાં કઈ જ્ઞાન લીધે કે કઈ ફેર પડતો નહીં. તો એને જ્ઞાન નથી કહેવાતું. આ દરેકમાં ઈશ્વરનો વાસ છે એવું જો કોઈ જાણી લેતો હોય તો અહીંયા એ બરોબર છે કે વૈષ્ણવ વજન તેને કહીએ પીડ પરાઈ જાણે, પર દુખે ઉપકાર કરે તો મને અભિમાન નો આણે, સકલ લોકમાં સૌને વંદે નિંદા નો કરે કોઈ નહીં, વાસ કાસ મન નિશ્ચય રાખે ધન ધન ધનની ત્યાંની. વાસ કાસ, વાસ કહેતા વાણી, વાસા કહેતા વાણી થાય, કાસ કહેતા આંખ થાય, અને મન જે વિચાર.
હા. હા.
નથી કીધું કે વાણી વર્તન ને વિચાર જેના એક થાય ને એ ભક્તિ કરી શકે છે. ભક્તિ કાંઈ માય કાંગલાનું જ કામ જ નથી આમાં. તોડી નાખું ને ફોડી નાખું એનું કામ નથી.
હા, એનું કામ.
નથી કહેતા શરમ ગરમ ને નરમ આ ત્રણેય વસ્તુ ભક્તિને નડે છે. હાવ ઢીલાપણું હોય એ ભક્તિ ન કરી શકે.
હા, એ નો કરી શકે.
શરમ રાખતો એ ભક્તિ નહીં કરી શકે. કે હું આવા સાધુ સંતો ભેગું બેહું છું, મને શરમ થાય, હું અમીર ઘરનો છું, તો એનું કામ નથી, શરમ વાળાનું કામ નથી. બહુ ગરમ થઈ જતો હોય ને એનું કામ નથી.
હા, એનું કામ
એટલે કીધું છે શરમ ગરમ ને નરમ હોય ને એનું આ કામ નથી. આમાં તો કમ્પ્લેટ મધ્યમાં રહે, નિર્મળ, કોઈ જાતનો મળ ન રાખે, આવું મન સુખ થઈ જાય તો એ શુદ્ધતા બનાશે.
હા.
શુદ્ધ મન થાય કે એ શુદ્ધતા બનાશે. અને એ શુદ્ધતા શબ્દો સંતોના શબ્દો પકડે છે. શબ્દોના જે કાંઈ સંતોના શબ્દો છે ને એના હાસા મોતી કીધા અને એ પકડે એના જ પાછો હંસ કીધો.
હા.
તો એ આ હાસા મોતી ક્યાં હોય? મહાસાગરમાં હોય. તો આ નદીઓનું પાણી જે જાય છે ને એ મહાસાગરને મળી જાય છે ને, એમ આપણે જયારે પરમાત્મામાં આ આત્મા ભળી જાય છે ને તો અહીંયા પછી આશા મોતી મળે છે અને એને હંસ કહેવાય છે. સદગુરુ મહારાજ
કી જય.